DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયાના વેજલપુર ગામે ચાલતા આરસીસી રોડની કામગીરીમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવતું હોવાને લઈને બૂમો ઉઠી છે. વાઘોડિયાના સ્થાનિક એક ખાનગી ન્યૂઝ ચેનલના પત્રકાર આ રોડની કામગીરીની સચોટ માહિતી માટે પહોંચ્યા હતા, ત્યારે સ્થળ પર વેજલપુર ગ્રામ પંચાયતના સરપંચ પરમાર ઘનશ્યામભાઈ પોતે આ વેજલપુર ગામના મહાદેવ ફળિયામાં ચાલતા આરસીસી રોડની કામગીરી પર સ્થળ પર હાજર હતા. ત્યારે પત્રકારે રોડની કામગીરી બાબતે પૂછપરછ કરતા પોતે આવેશમાં આવી ગયા હતા અને કહેવા લાગ્યા કે હું પોતે જાતે કામ કરું છું અને મારી પાસે કોઈ પણ જાતના આ રોડના કાગળિયા નથી, તારે કાગળિયા જોતા હોય તો તાલુકા પંચાયતમાંથી લઈ લેજે. કેવી રીતે પોતાની સત્તાનો રોફ પત્રકાર પર જમાવી સ્થળ છોડીને નાસી છૂટ્યા હતા. તેમજ ગામમાં ચર્ચાથી જાણવા મળ્યું છે કે આ રોડની કામગીરીમાં ડુંગરની લાલ માટીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી આ રોડની કામગીરીમાં અનેક સવાલો ઊભા થાય છે. તો આ બાબતે તાલુકા વિકાસને અધિકારી મૌખિકમાં જાણ કરવામાં આવેલ છે. ત્યારબાદ ટેલિફોન દ્વારા પત્રકારને સરપંચ ઘનશ્યામ પરમાર ધાક ધમકી આપે છે અને બોલી રહ્યા છે કે તારે કાગળિયા જોઈતા હોય તો ઓ લુખ્ખા ગ્રામ પંચાયત આવી જા જેવા શબ્દો વાપરીને ગેરવર્તણૂક કરતા હોય તેનો ઓડિયો ક્લિપ સામે આવી છે.
કેટલા તગારા નાખેલા? કેટલા તગારા સિમેન્ટ છે? કેટલા તગારા રેતી? કેટલા તગારા છે? કેટલા તગારા કપચી?
તું કઈ રીતના મારી પાસે માગે?
કમ કોમ કોને, કોન્ટ્રાક્ટર કોણ છે?
તું કઈ રીતના મારી પાસે માગે?
એ કહે છે કે સરપંચ જાતે કરાવડાવ, બરાબર છે?
હા, તું તાલુકામાં જઈને માગી લે, જા, બસ જા, બરાબર.
તો તમારા ભાઈ ના માગે તો કોની પાસે માગીએ? કમ એટલે તાલુકાની અંદર આ કામ તમે નથી કર્યું?
તાલુકામાં જઈને માગી જા. અરે મેં કરું છું, જા. હું જાતે જ પંચાયત કરે છે, કોન્ટ્રાક્ટર કરે એટલે.
પંચાયત કરે ને જાતે?
હા, પંચાયત કરે છે, હા, જાતે કરું.
તમે જાતે કરો છો ને? તો તમારા પાસે માગી શકું ને મેં?
તું જાને પણ, તું જા, તું તાલુકા તું કોણ છે?
ભાઈ, એસ્ટિમેટની નકલ મેં તમારા પાસે માગી શકું ને? મેં પત્રકાર છું સ્થાનિક, પૈસા નથી જોતા મારે, ખાલી ટ્રેક્ટર હટાવવાનું કીધું ને તમને મેં.
પૈસા જોઈ હમ કે તું તાલુકામાં જાને લાય. ટ્રેક્ટર કામ ચાલે છે તો કામ ચાલે છે તો કઈ રીતના?
તમે એસ્ટિમેટની નકલ આપો ને, આ બીજી બધી વાત છોડો, એસ્ટિમેટની નકલ તમે મને આપો.
તું જા તાલુકામાં જા ને, મારે દિમાગ ના ચાલે.
મેં બધે જઈશ, મેં બધે જઈશ, મેં બધે જઈશ, સાંભળી લો, તમે મને નકલ આપો ખાલી મને.
તાલુકામાં જા, ચાલ તાલુકામાં જા. રોડ બની જાય પછી ગાડી સરકશે પાછી.
રોડની એવું નથી કે રોડ બની જાય, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, બગાડો નથી મારે, મને એસ્ટિમેટ નકલ આપો.
રોડ બની જાય, રોડ બની જાય પાછી ગાડી સરકશે. હે, તાર બગાડવું છે, રોડ બનાવે છે. વર્ક ચાલ બંધ કર, વર્ક બંધ કરાવી દો, કોમ તું હા મારે, બરાબર.
હા, કોમ બંધ કરાવી દો, કેમ કે એસ્ટિમેટની નકલ આપો તમે મને.
ચાલ ગાડી હવે આવતું સર,
તમે જેને બોલાવો એને બોલાવો, જેને બોલાવો એને બોલાવો તમે.
એસ્ટિમેટ નહીં આપું, જા. તું તાલુકામાં જઈને લે ને, જા તાલુકામાં જઈને લે, જા.
એવું
હા, એસ્ટિમેટ મારી પાસે નહીં તો હું તને કઈથી આપું?
બરાબર, એસ્ટિમેટ નકલ નહીં આપો તો તમે કોમ કહો તો કોન્ટ્રાક્ટરનો નંબર લાવો.
તાલુકામાં લે જા.
ચાલો, કોનો કોન્ટ્રાક્ટ કોનો છે ગયો?
કોન્ટ્રાક્ટ ડ્રાઈવર, બરાબર.
તો તમે નાહ્યા કેમ આવો? તો તમારા ગામની ફરજ નથી બનતી તમારી? તમારે ઊભું રહેવાની?
મારે વાઘોડે જવું છે ભાઈ, મારે વાઘોડે જવું છે. એટલે મારે કોઈ જગ્યાએ નહીં જવું.
કોની પાસે જવું છે? તો ભાઈ તમે એવું કહો છો તો
સમજાવવાલા ના ભાઈને સમજાવો, બરાબર બરાબર.
લા હુસેનભાઈ
હા ભાઈ, બસ બસ તો બસ, વધારે મને ના ગરમ કર, મને તું બી ના કરીશ ગરમીથી, બરાબર.
ઉભા રહો, શાંતિ રાખો, સબર મારો, ગરમીથી વાત ના કરો, ગરમીથી વાત ના કરો. મેં ગરમીથી વાત નહીં, ખાલી એસ્ટિમેટ માગ્યું તમારી પાસે મેં.
તું બી ગરમી થાય, તું જાણે તાલુકાને લઈ જા, બરાબર. તું લઈ જા, અધર તાર કર્યું, જા, અધર તાર કર્યું, જા.
કમ તો તમે કહેતા કોમ અધા દાલ કોમ ચાલુ કર્યું અહીંયા,
રિપોર્ટ, આ રિપોર્ટ તો આવશે ને ટેસ્ટિંગનો, બના પછી આવજે મારી પાસે ટેસ્ટિંગ કરાવવા, બરાબર. જા, તને એટલી બધી ચાર હોય ને તો રોડ બના પછી ટેસ્ટિંગ કરવા આવજે, બસ. બોલ હવે.
એવું છે?
હા, બના પછી ટેસ્ટિંગ કરવા આવજે, બસ.
કશો તો હા બોલે ને તમે, આ સરસ બોલ્યા, બરાબર છે. હા
તમે મને ઓળખ્યો નહીં.
ઘનશ્યામભાઈ,
હા, તમે મને ઓળખ્યો નહીં તું એ, બરાબર.
હા હા
એક મિટિંગ આપણા ગામમાં થયેલી, યાદ હોય તો છે યાદ, છોકરી વખત.
હા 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 હા
અને આજે બીજી વખત ભેગા છે આપણે, બરાબર. એટલે એસ્ટિમેટ હું લઈને આવ્યો છું, એટલે પંચાયતમાં આવી જાય, તને એસ્ટિમેટ બનાવી દઉં, બરાબર.
હા હા. કોણ બોલો?
ઘનશ્યામ, ઘનશ્યામ આકડિયાપુરા સરપંચ,
આકડિયાપુરા સાહેબ, પેલું વેરા ગામનું ને?
વેજલપુર, વેજલપુર.
હા, વેજલપુર ને? ભાઈ મારે કંઈ એસ્ટિમેટ નહીં જોતું, અમે ટીડીઓ પાસે અમને લેખિતમાં આપીએ છીએ ટીડીઓ સાહેબને.
હા હા.
અને તમે જે મટીરિયલ વાપર્યું છે ને, મટીરિયલ ચાલે જ ના પહેલાં પહેલું તો, બરાબર છે.
હમ તું આઈને તું દેખો, આય પેલો.
મારે આવું નહીં ભાઈ, મારે નહીં આવું, મારે કોઈ જરૂર નથી.
હમ
એ તો હવે સમાજ ચાલશે ને ઓટોમેટિક તમે આવશો મારી પાસે.
હમ
હા ભાઈ, મારે નથી આવું મારે.
તું ઓય, તું આય આગળ, તને એસ્ટિમેટ આપું તો એપાય પેલી.
હા બોલો બોલો. હવે દાદાગીરી કરે તું મારી જોડે?
હા, દાદાગીરી કહું, જા
માપ મેં રહેજે, એમ તો સમજ બી નહીં પડે. માપ મેં રહેજે ભાઈ,
લુખા. હજુ કામ ચાલુ છે, બરાબર. કામ પૂરું થયું નહીં, બરાબર.
હજુ કામ ચાલુ છે એટલે એ માટી તું વાપરે જ ભાઈ, ત્યાં આગળ સરપંચ થઈને માટી તમે વાપરો છે.
માટી ઓ લુખા, એ માટી સાઈડ શોલ્ડરમાં પૂરવા આવ્યો છું માટી, બરાબર.
હા, એટલે સાઈડની અંદર પૂરેલું થઈ ગયું, એ સાઈડમાં પૂરેલું છે,
સાઈડમાં નાખવા માટે લાવ્યો છું લુખા, બરાબર. હા, સાઈડમાં પૂરવા લાવ્યો છું બેટા, બરાબર.
એવું છે, એવું છે.
હા હા, બરાબર.
હા અમને હા મારો થોડી વાર, હા થોડી વાર હા મારો અમને. હા.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા, તમારું પાણી માપી લો, કેટલું પાણી તમારી અંદર.
હા હા,
હા ભાઈ,
તું હા હા, તું માપને, તું આવીને, તું નજર આવી, ચાલ બરાબર, તને પાણી બતાવું, ચાલ આય.
હા. અલા, મેં તમારું પાણી માપી લો કેટલું છે અમને. હા, મારો થોડીક વાર મને આપો. આ તમે જે ભાષા વાપરો છો ને, આ ભાષા તમને અઘરી પડી જશે અમને.
તું આય. તને ખાલી જવા ના દીધો, મારો સાંભળ, તને ખાલી જવા ના, ચાલુ રોડે જવા દઉં તને?
હા, મારી વાત સાંભળો, એટલે તમે ધમકી આપો છે.
તને મેં એવું કીધું કે તારા તપેલા હોય એમ ઊંચકી, બરાબર, ઊંચકી મૂકવા જઈએ, બરાબર.
મેં એવું કહું, તપેલાની વાત છોડ દો, કામની વાત કરો.
હમ હમ
તપેલાની વાત છોડો, કામની વાત કરો. તમે કાયદેસરનું કામ કરો, તમે કાયદેસરનું કામ કરો.
મેં કામની જ વાત કરું છું, મેં કામની જ વાત કરું છું. મારા સાંભળ, મારા સાંભળ, મેં તને શું કીધું કે ભાઈ તારા તપેલા, મારા સાંભળ, બંધ કર, તારી વાત સાંભળ પેલા, મારી સાંભળ, પછી બોલજે.
તગડી તઈ તમે કાયદેસરનું કામ કરો છે. એટલે વાત, એટલે ચાલ વાત મેં કીધા કે તાજો નવરો નથી ભાઈ વાત કરવા માટે. મેં ચાલ.
પહેલા મારી વાત સાંભળ, પછી તું બોલ.